1. પેટ ઉપર તલ. જો કોઈના પેટ પર તલ હોય તો આવા લોકો ખૂબ જ ખાવાના શોખીન હોય છે. જો તલ નાભીની ડાબી બાજુ હોય તો વ્યક્તિને પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. જેમની નાભીની નીચે તલનું નિશાન હોય છે તેમને જાતીય રોગો થવાની શક્યતા રહે છે. જો સ્ત્રીના નાભી પર કે તેની આસપાસ તલ હોય તો તે ખૂબ જ શુભ હોય છે. આવી સ્ત્રીઓને સુખ અને સમૃદ્ધિ મળે છે. જ્યારે નાભીની ઉપર પેટ પર તલ હોવું શુભ માનવામાં આવતું નથી. તે વ્યક્તિના દુર્ભાગ્યનું સૂચક માનવામાં આવે છે. નંબર 2. સામુદ્રિક શાસ્ત્ર મુજબ કપાળ પર તલ હોવું પણ ઘણું બધું કહી જાય છે. જો કોઈના કપાળની જમણી બાજુ તલ હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા લોકો પોતાની મહેનતથી ઘણી પ્રગતિ કરે છે અને તેમને ક્યારેય સુખ સમૃદ્ધિની કમી નથી હોતી. તેમનું નસીબ હંમેશા તેમનો સાથ આપે છે અને જીવનમાં સંપત્તિ અને સફળતા વધતી રહે છે. આવા લોકો સખત મહેનતથી દરેક લક્ષ્ય પ્રાપ્ત કરે છે, પરંતુ જો કપાળની ડાબી બાજુ તલ હોય તો જીવનમાં ઘણી વખત મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. આવા લોકોએ થોડી સાવધાની અને ધીરજથી કામ લેવું જોઈએ. નંબર 3. જો કોઈ વ્યક્તિના જમણા ગાલ પર તલ હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી વ્યક્તિ ભાગ્યશાળી હોય છે અને તેની આર્થિક સ્થિતિ મજબૂત હોય છે. તે પોતાના જીવનસાથી પ્રત્યે ખૂબ જ વફાદાર હોય છે. પોતાના જીવનસાથી સાથે પણ સારો તાલમેલ હોય છે. બીજી બાજુ ડાબા ગાલ પર તલ હોવાનો અર્થ એ છે કે વ્યક્તિ વધુ ખર્ચ કરવાવાળો છે. નંબર 4. છાતીની વચ્ચે તલ હોવો. જો કોઈ વ્યક્તિની છાતીની વચ્ચે તલ હોય તો આવી વ્યક્તિ ભાગ્યશાળી હોય છે. આવા લોકો પર દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ હોય છે. આવા લોકોને બધા જ ભૌતિક સુખો મળે છે. ઉપરાંત આ લોકો સમાજમાં પોતાની ઓળખ બનાવે છે. આ લોકોમાં પોતાની યોજનાઓ સારી રીતે પૂર્ણ કરવાની ક્ષમતા હોય છે. આ લોકો આયોજનમાં નિષ્ણાંત હોય છે.
નંબર 5, કાન પર તલ હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકોના કાન પર તલ હોય છે તે બુદ્ધિશાળી હોય છે અને કોઈ પણ પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા ધરાવતા હોય છે. જો બંને કાન પર તલ હોય તો સમજી લ્યો કે આવી વ્યક્તિ ખૂબ જ આરામદાયક અને સુખી જીવન જીવે છે. આવા લોકો પોતાના શબ્દો અને વર્તનથી બીજાને સરળતાથી પ્રભાવિત કરે છે. જ્યારે જો ડાબા કાન પર તલ હોય તો તે સારા અને સફળ લગ્ન જીવનની નિશાની માનવામાં આવે છે. કાન પર તલ હોવું એ સારા નસીબ અને સફળતાની નિશાની છે. નંબર 6, પીઠ પર તલ હોવું એ ખાસ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે સ્ત્રીઓની પીઠ પર તલ હોય છે તેઓ ખૂબ જ પ્રેમાળ સ્વભાવના હોય છે. આવા લોકો ખૂબ જ કમાણી કરે છે અને મન મૂકીને ખર્ચ પણ કરે છે, પરંતુ તેમ છતાં તેમને ક્યારેય પૈસાની અછત રહેતી નથી. એવું માનવામાં આવે છે કે જો કોઈ સ્ત્રીના ડાબા હાથ પર તલ હોય તો તેને સંતાન સુખની પ્રાપ્તિ અને સુખ સમૃદ્ધિથી શાંતિ મળે છે. બીજી બાજુ જમણા હાથ પર તલ હોવું એ એક સંકેત છે કે સ્ત્રી ખૂબ જ ધનવાન બનશે. તલનું આ નાનું નિશાન પણ ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે. નંબર 7, નાક પર તલ. જો કોઈના નાક પર તલ હોય તો તમને જણાવી દઈએ કે નાક પર તલ દર્શાવે છે કે તમે ખૂબ જ ઝઘડો કરવાવાળા છો. આવા લોકોને ઓછી મહેનતે વધુ લાભ મળે છે. જે સ્ત્રીઓના નાક પર તલ હોય છે તેઓ ભાગ્યશાળી હોય છે. જે સ્ત્રીઓના નાકની જમણી બાજુ તલ હોય છે તેમને હંમેશા શાંતિ અને એકાંત ગમે છે. નંબર 8, જો આપણે હથેળી પર તલ વિશે વાત કરીએ તો તેના ઘણા ઊંડા અર્થ પણ છે. સૌ પ્રથમ જાણી લો કે અંગૂઠા નીચેના ભાગને શુક્ર પર્વત કહેવામાં આવે છે. જેમની હથેળીમાં આ સ્થાન પર તલ હોય છે તેમને જીવનમાં ખૂબ સફળતા મળે છે અને નસીબ હંમેશા તેમનો સાથ આપે છે. જો અંગૂઠા પર જ તલ હોય તો આવી વ્યક્તિ ગમે તેટલું સારું કામ કરે તેને નામ અને ઓળખ ઓછી મળે છે.
જો તલ અનામિકા આંગળી, એટલે કે જે આંગળી પર તમે વીંટી પહેરો છો ત્યાં હોય તો આવા વ્યક્તિને ક્યારેય સુખ, સમૃદ્ધિ અને યશ અને કીર્તિનો અભાવ નથી હોતો. હવે વાત કરીએ સૌથી નાની આંગળી વિશે, એટલે કે જેના પર તલ હોય છે તે વ્યક્તિ ઘણું મોટું નામ કમાય છે અને ખ્યાતિ મેળવે છે, પરંતુ તેનું મન ઘણીવાર બેચેન રહે છે. જો હથેળીની બરાબર વચ્ચે તલ હોય તો આવી વ્યક્તિ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેની પાસે સંપત્તિની કોઈ કમી નથી હોતી અને તે જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. ગુરુજીએ જણાવ્યું છે કે તલના આકારનું પણ ખૂબ જ મહત્વ હોય છે. વ્યક્તિના જીવનમાં મોટા આકારના તલનું વિશેષ મહત્વ હોય છે. લાંબા આકારનો તલ સામાન્ય રીતે સારા પરિણામો આપે છે. જો માથાની જમણી બાજુ તલ હોય તો વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કોઈ પણ વ્યક્તિના શરીર પર 12થી વધુ તલ હોવા સારું માનવામાં આવતું નથી. શરીર પર તલ હોવાની અલગ અલગ માન્યતા છે. એવું પણ કહેવાય છે કે શરીરના જે ભાગ પર તલ હોય છે તે પાછલા જન્મમાં થયેલી કોઈ ઈજાના કારણે હોઈ શકે છે. ચાલો હવે ભાગ્યશાળી સ્ત્રીઓના લક્ષણો વિશે જાણીએ. પતિ અને પરિવાર માટે ઘરની સ્ત્રી કેવી હોવી જોઈએ? કયા લક્ષણો દ્વારા તમે જાણી શકો છો કે તમારા ઘરની સ્ત્રી ભાગ્યશાળી છે કે દુર્ભાગ્યશાળી? ગુરુજી કહે છે કે દરેક વ્યક્તિ એવી પત્ની મેળવવા માંગે છે જેમાં એક સારી અને સફળ ગૃહિણીના બધા ગુણો હોય. તે પતિ, સાસુ, સસરા, સાળા અને અન્ય સંબંધીઓ સાથે દરેક પગલામાં સાથી તરીકે ઊભી રહેવી જોઈએ. તેને સુખ અને દુઃખમાં ભાગીદાર બનવું જોઈએ અને તેના પતિને આંતરિક શક્તિ અને ટેકો આપવો જોઈએ. ઘરમાં ખુશીનું વાતાવરણ હોવું જોઈએ. ચાલો તમને જણાવીએ કે સ્ત્રીઓના કયા ગુણો અને લક્ષણો તેમના જીવનસાથી માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. ચાલો જાણીએ એવી છોકરીઓના ગુણો જે પોતાના પતિ માટે ભાગ્યશાળી હોય છે. નંબર 1, જે સ્ત્રીઓનો ચહેરો તેમના પિતા જેવો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી કન્યાઓને જીવનમાં દરેક ખુશી અને આરામ મળે છે જેની તેઓ ઈચ્છા રાખે છે. બીજી બાજુ જો કોઈ છોકરીઓનો ચહેરો તેની માતા જેવો હોય તો તેને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જો કોઈ છોકરીઓનો ચહેરો ગોળ અને જોવામાં આકર્ષક હોય તો સમજવું કે નસીબ તેમના ખોળામાં છે. આવી છોકરીઓ પોતાની સુંદરતા અને નસીબ બંનેથી બધાનું ધ્યાન આકર્ષિત કરે છે. અને જો કોઈ છોકરીનું શરીર થોડું આગળની તરફ ઊંચું હોય, જેમ હાથીની બનાવટ હોય છે, તો આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્ત્રીઓ માત્ર ભાગ્યશાળી જ નથી હોતી, પણ તેમના પતિ માટે સારા નસીબની ચાવી પણ હોય છે. તેમની હાજરીથી ઘરમાં ખુશી રહે છે. નંબર 2, જો કોઈ છોકરીઓના વાળ ભમરા જેવા કાળા, જાડા અને થોડાક વળાંકવાળા હોય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આવા વાળ માત્ર સુંદરતામાં વધારો જ નથી કરતા, પણ સારા નસીબની નિશાની પણ છે. મુલાયમ અને કોમળ વાળ પણ એક સારી અને સંસ્કારી છોકરીની ઓળખ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રીઓના વાળ લાંબા હોય છે તેમને પદ્મિની કહેવામાં આવે છે, એટલે કે ખાસ ગુણો અને ઉચ્ચ સ્તરના લાંબા, રેશમી અને જાડા વાળ ફક્ત સુંદરતામાં વધારો નથી કરતા, પણ એ પણ જણાવે છે કે તે છોકરી ખૂબ જ ભાગ્યશાળી છે. નંબર 3, જે સ્ત્રીઓનું કપાળ સીધું હોય અને સિંદૂર લગાવવાની જગ્યા થોડી ઊંચી હોય તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ તેમના પતિ માટે ભાગ્યશાળી સાબિત થાય છે અને તેમનું વૈવાહિક જીવન પણ લાંબુ માનવામાં આવે છે. પરંતુ જો કોઈ છોકરીના નેણ એકબીજાની ખૂબ જ નજીક ન હોય, તેમની વચ્ચે થોડું વધારે અંતર હોય અને ધનુષ્યના આકારમાં વળેલી હોય તો તે શુભ માનવામાં આવતું નથી. આવા આકારને ઓછા ભાગ્યશાળી માનવામાં આવે છે. ચહેરાનો આકાર પણ વ્યક્તિના નસીબ વિશે ઘણું કહી જાય છે. નંબર 4, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર લાંબી ગરદનવાળી છોકરીઓ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે છોકરીઓની ગરદન લાંબી હોય છે તેમને ધન અને વૈભવની કોઈ કમી હોતી નથી. તેમની હાજરી પતિનું ભાગ્ય ઉજ્જવળ બનાવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. આવી છોકરીઓ પોતાની સુંદરતા અને શુભતાથી આખા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે.
નંબર 5, જે છોકરીઓની આંખો કમળની પાંખડીઓ જેટલી સુંદર હોય છે અને આંખો વચ્ચેનો ભાગ દૂધ જેવો સ્પષ્ટ દેખાય છે, તેમને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી છોકરીઓ પોતાના પતિના ભાગ્યમાં વધારો કરે છે, એટલે કે તેમના આગમનથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ થાય છે. જો કોઈ યુવતીના હાથ એવા હોય જેમાં હાડકાના સાંધા સ્પષ્ટ દેખાતા ન હોય, ઉપરાંત જો હાથ નરમ હોય અને તેમના પર ખૂબ જ આછા વાળ હોય, તો આ પણ સારા નસીબની નિશાની માનવામાં આવતી નથી. સુંદરતાની સાથે સાથે શરીરની રચના પણ ઘણું બધું કહી જાય છે. સામુદ્રિક શાસ્ત્રમાં વ્યક્તિના ભાગ્ય વિશે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે છોકરીઓના તળિયા હળવા લાલ અને મુલાયમ હોય છે, તેઓ લક્ષ્મી સમાન હોય છે. આવી છોકરીઓ પગ મૂકતાની સાથે જ ઘરમાં સમૃદ્ધિ અને ખુશીઓ લાવે છે. તેમના નસીબનો પ્રકાશ આખા પરિવારને પ્રકાશિત કરે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.